પોરબંદર પાલિકાના કોન્ટ્રાક્ટ બેઝ સફાઈ કામદારોનો પગાર ચાર માસથી બાકી હોવાથી તેઓ હાલ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ઉપરાંત આ સફાઈ કામદારોના અન્ય મહત્વના પ્રશ્નોનું પણ નિરાકરણ થયું નથી, જેથી આ અંગે ભાજપ સફાઈ કામદાર સેલ દ્વારા ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખને આવેદન પાઠવાયું છે.
પોરબંદર ભાજપ સફાઈ કામદાર સેલના આગેવાનોએ પાલિકાના કોન્ટ્રાક્ટ બેઝ સફાઈ કામદારોને સાથે રાખી પાલિકાના ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખને લેખિત આવેદન પાઠવ્યું છે, જેમાં જણાવ્યું છે કે કોન્ટ્રાક્ટ બેઝ સફાઈ કામદારોના ચાર માસથી પગાર બાકી હોવાથી તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. આથી તેઓના પગાર વહેલી તકે ચૂકવી આપવામાં માંગ કરી છે. આ ઉપરાંત સફાઈ કામદારોના અન્ય મુદ્દાઓ, જેમાં કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા, કામદારોને નિવૃત્તિ બાદ તેમના બાકી નીકળતા પૈસા નેવું દિવસમાં ચૂકવી આપવા તેમજ પેન્શન પ્રથા ચાલુ કરવા સહિતની માંગ કરાઈ હતી.
મારું નામ દિલીપભાઈ વાઘેલા, વાલ્મીકી સમાજના પૂર્વ પ્રમુખ અને સફાઈ કામદાર યુનિયનના પોતા શહેર પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. અત્યારે ઓલરેડી પોરબંદર છાયા નગરપાલિકાના જે સફાઈ કામદારોના જે પ્રાણ પ્રશ્નો બાબતે એનું અમે આ પ્રમુખ છે અને ચીફ ઓફિસર સાહેબને અમે આવેદન આપ્યું છે. અને આવેદનની હારે હારે અમે રજૂઆત અમારી એવી છે કે જે સફાઈ કર્મચારીઓને જે પાંચ ચાર પાંચ મહિનાના પગાર ચડી ગયા છે એની પણ અમે રજૂઆત કરી છે. અને એ સિવાયના અમારા જે પ્રાણ પ્રશ્નો છે આઠથી નવ જેટલા, એ પણ અમારે રજૂઆત કરી છે. અને અમને પૂરેપૂરો ચીફ ઓફિસર અને પ્રમુખશ્રી તરફથી અમને ખૂબ સહકાર મળી મળે એવી અપેક્ષા સાથે અમે આવેદન આપ્યું છે. અને અમને જો સહકાર આપશે તો અમે ઓલરેડી અમારે સહકાર આપશે તો અમે નગરપાલિકાને પણ અમે સહકાર આપશું. અને સાથે સાથે જો અમને અમારા પ્રાણ પ્રશ્નો બાબતે થોડા ગંભીર થાય અને અમારા ગંભીર પ્રશ્નોની નિવારણ કરશે એવી અમારી અપેક્ષા છે ચીફ ઓફિસર અને પ્રમુખ સાહેબ સાહેબ.
પોરબંદર છાયા નગરપાલિકાના પ્રમુખને કરાયેલી આ રજૂઆત વખતે મોટી સંખ્યામાં આગેવાનો અને સફાઈ કામદારો જોડાયા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.